એકમાં એક ઉમેરો એટલે બે થાય એવું સાહેબ શીખવાડી ગયા, પણ બેમાંથી એક બાદ કરો એટલે એકલા થઈ જવાય એવું જિંદગી શીખવાડી ગઈ. નસીબ બનીને કોઈ જિંદગીમાં આવે છે, સપનું બનીને આંખોમાં વસે છે. પહેલા વિશ્વાસ અપાવે છે કે જે આપણું જ છે અને પછી સમય સાથે ખબર નહીં કેમ બદલાઈ જાય છે. જિંદગી એટલે શું? ન સુખમાં પૂર્ણવિરામ, ન દુ:ખમાં પૂર્ણવિરામ, બસ જ્યાં જુઓ ત્યાં અલ્પવિરામ, અલ્પવિરામ. કપડાં કાયમ માપના નથી રહેતા, આપણા કાયમ આપણા નથી રહેતા, સૂના પડેલા માળા સબૂત છે, પાંખો આવ્યા પછી બચ્ચા મા-બાપના નથી રહેતા. જીવનમાં બધું જ એવું નહીં થાય જે તમને ગમે જ એવું પણ થશે જે તમારે ગમાડવું પડશે. કોઈને સારું લગાડવા તૂટી નહીં જવાનું, તમે કોઈના માટે જીવ આપી દેશો ને તો પણ છેલ્લે એમ જ કહેશે કે મેં થોડું કીધું હતું. જીવન એ સૌથી, સૌથી, સૌથી અઘરી શાળા છે, કેમકે તમને ક્યારેય ખબર નહીં પડે કે તમે કયા વર્ગમાં છો અને હવે તમે કયા પરીક્ષા આપવાની છે અને કેવી પરીક્ષા આપવાની છે. જેને let go કરતા આવડે છે ને એ મૂર્ખ નહીં પણ બુદ્ધિશાળી છે, કેમકે એ પાંચ પૈસાનું અભિમાન મૂકીને કરોડોનો સંબંધ એક ખરીદી લે છે. દગાબાજ લોકોની એક ખાસિયત હોય છે, એ લોકો બહુ મીઠું બોલતા હોય છે સાહેબ. જો તમારું ઘર બળતું હશે ને તો પીડા તમને એકને જ થશે, પણ જો તમારું ઘર બનતું હશે ને તો પીડા આખા ગામને થશે. લાગે છે ને? જીવનમાં હંમેશા બે લોકોથી દૂર રહેજો સાહેબ, એક બીજી અને બીજા ઘમંડી. બીજી માણસ મરજી પ્રમાણે વાત કરશે અને ઘમંડી મતલબ હશે તો જ તમને યાદ કરશે, જોજો અખતરો કરી લેજો. મને મારા વીતી ગયેલા સમયનો અફસોસ કે પસ્તાવો નથી સાહેબ, પણ પસ્તાવો એ સમયનો છે કે જે મેં ખોટા માણસો પાછળ વેડફી નાખ્યો છે. બાળપણમાં કોઈ મિત્ર પાસે ઘડિયાળ ન હતી, પણ સમય બધા પાસે હતો, પણ એકબીજાને મળવાનો સમય કોઈની પાસે આજે નથી, સાચું ને?
હું સમજું છું ને તને. આ વાક્ય સાંભળવાવાળા માટે ઘણા લોકો જીવનભર તરસતા રહે છે, પણ બહુ નસીબદારને જ આ વાક્ય કહેવાવાળું મળે છે, બરાબર ને? દેખાદેખી બહુ અઘરી છે, ગમે તેની કરશો લેવાઈ જશે. સલાહ બહુ સસ્તી છે, ગમે તેની લેશો તો ભરાઈ જાશે. જીવનમાં પોતાની વિચારધારા અને સગવડ પ્રમાણે જીવશો ને તો તરી જશો એ બહુ સાચી વાત છે. ભરોસો હોય ત્યાં સુધી ખોટી વાતો પણ સાચી લાગે છે, પણ જ્યારે એકવાર ભરોસો તૂટી જાય ને વાલા, ત્યારે સાચી વાતો પણ કડવા ઝેર જેવી ખોટી લાગવા લાગે છે. એક સારું જીવન જીવવા માટે એ સ્વીકારવું જરૂરી છે કે આપણી પાસે જે છે એ સર્વશ્રેષ્ઠ છે. બરાબર ને? ખાલી તમે સાંભળતા નહીં હો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે, રાધે રાધે.